ધારાસભ્ય Ketan Enamdar આપણી સાથે જોડાયા છે. કોણ છે આવા અધિકારીઓ વડોદરા જિલ્લામાં?
હોય તો પછી મુખ્યમંત્રી સાહેબનું ધ્યાન તો દોરવું.
Dharmendrasinh Vaghela જોડાઈ ગયા છે, સાંભળી લો એમની વેદના. શૈલેષ સોટા આપણી સાથે જોડાયા છે. પાંચ પાંચ ધારાસભ્યોએ પત્ર લખવો પડે. તમે જે ખુરશી પર બેઠા છો એ જનતાએ આપેલી ખુરશી છે. અક્ષય પટેલ આપણી સાથે જોડાયા છે. ચૈતન્યસિંહ ઝાલા આપણી સાથે પાદરાથી જોડાયા છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. એક મહત્વપૂર્ણ સમાચાર ગુજરાતની રાજનીતિ સાથે એ જોડાયેલા છે અને વડોદરાથી એ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં એક સાથે વડોદરાના 5 ધારાસભ્યો રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. વડોદરા જિલ્લા ભાજપના 5 ધારાસભ્યોનો મુખ્યમંત્રીને એક સણસણતો પત્ર લખવામાં આવ્યો છે. 5 ભાજપના ધારાસભ્યોને મુખ્યમંત્રીને પત્ર લખતાની સાથે જ સમગ્ર રાજ્યની અંદર ખળભળાટ મચ્યો છે. રાજ્યમાં ઠેર ઠેર વહીવટી તંત્રનો વહીવટ એ ખોરંભે ચડ્યો છે. પ્રજાના કામ તંત્રના કાન સુધી નથી પહોંચી રહ્યા, આવા આરોપ એ પત્રની અંદર લગાવવામાં આવી રહ્યો છે. એક સામાન્ય માણસે પોતાનું નાનું કામ સરકારી કચેરીની અંદર ન થતા હોવાની વાત સામે આવી રહી છે. આ પત્રો એ રાજ્યના એ શહેર
આપણી સાથે વાત કરવા ધારાસભ્ય Ketan Enamdar આપણી સાથે જોડાયા છે. કેતનભાઈ, સ્વાગત છે ન્યૂઝ રૂમમાં આપનું.
આભાર, આભાર.
કેતનભાઈ, આ પ્રકારનો પત્ર શું કરવા તમામ ધારાસભ્યો એક સાથે લખવો પડ્યો? એક એક ધારાસભ્યો તો અનેક વખત લખતા હોય છે, પરંતુ એવી શું જરૂર પડી કે જિલ્લાના તમામ શહેર અને જિલ્લાના તમામ ધારાસભ્યો એકી સાથે લેટર લખવો પડ્યો? કેતનભાઈ?
એકચ્યુઅલી આ વાત આજની નથી, પેલા કેટલાય ટાઈમથી આ વાત અમે મૌખિક રીતે પણ ઘણી વખત રજૂઆત કરી પણ છે.
હમ હમ
આજે મેં પાંચે પાંચ ધારાસભ્ય સાથે અમારી રજૂઆત એટલા માટે હતી કે આ જે વાત છે એમાં અધિકારી પોતે કોઈ પણ સેક્રેટરી લેવલથી માંડીને જિલ્લા કક્ષાના અને
હમ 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 હમ
મહાનગરપાલિકા, જે લોકો પોતે એવું સમજી ગયા છે કે અમારો નિર્ણય એ છેલ્લી ફાઇનલ નિર્ણય. બીજું એ ખોટું કરવામાં અમારું કોઈ ખોટું કરવાનો રોલ હોય જ ના, અને હોય તો જાહેર મંચ પર અમે બેસવા તૈયાર છે.
હમ
પણ જયારે પ્રજાલક્ષી વાત હોય અને પ્રજાની હિતની વાત હોય અને કદાચ કોઈ જગ્યા પર પ્રેક્ટિકલ થઈને લોકોના માટે સારા નિર્ણય લેવાની વાત હોય ત્યારે નિયમો બતાવવાના, અને એમને જયારે ઈચ્છા થાય ત્યારે ગમે તેવું ખોટું હોય તો એનું સાચું કરી દેવાનું અને લોકોમાં મેસેજ પહોંચાડવાનો કે ભાઈ અમે કરતા હરતા છે.
હમ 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 હમ
એટલે આ ઘણી વસ્તુની બધા જ કેટલાય ટાઈમથી ભેગી થયેલી આ વાત છે. એટલે અમે પાંચે પાંચ ધારાસભ્યએ માનનીય મુખ્યમંત્રી સાહેબને લેખિતમાં પત્ર દ્વારા આજે અમે આપ્યું છે કે ભાઈ, અમારો પરિસ્થિતિ અમારી છે અને હાલની આ પરિસ્થિતિ ગાંધીનગરથી માંડીને સેક્રેટરી લેવલથી માંડીને નીચે નાનામાં નાના કર્મચારી અધિકારીની વાત છે.
કેતનભાઈ, કોઈ પ્રેશર ટેકનિક છે, કોઈ દબાવ રાજનીતિ છે?
કોઈ પ્રેશર ટેકનિક હોય તો અમે જ્યારે આટલા જવાબદાર વ્યક્તિ તરીકે વાત કરતા હોય, જ્યારે આવી ખુલ્લી વાત હોય અને આપ પણ મીડિયાના આટલા વર્ષોથી છો, પરિસ્થિતિ અમારી લોકોનો ની લાગણી અને માગણી અને લોકોનો અવાજ અમારે સરકાર સુધી અમે પહોંચાડ્યો છે.
હા. હમ હમ
આમાં કોઈ પ્રેશર ટેકનિક હોય જ ના શકે. શેના માટે પ્રેશર ટેકનિક શું કરાવવું છે અમારે ખોટું? તો પ્રેશર ટેકનિક કરી આપે.
હમ હમ
જનપ્રતિનિધિ છે, લોકોની વચ્ચે રહીએ છીએ, લોકોની જવાબ, લોકોના પ્રશ્નો અમારે એનું નિરાકરણ લાવવાનું હોય છે. અને અમે જે વાત કરી રહ્યા છે એ કોઈ પણ પ્રકારની પ્રેશર ટેકનિક નથી, માત્ર ના તો મુદ્દાસર અને જે પણ વાત છે એ અમે રજૂઆત સાથે રજૂઆત જે કરી છે અને પુરાવા સાથે આપવા તૈયાર.
હમ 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 કેતનભાઈ, આમાં એક લાઈન લખવામાં આવી છે કે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી અધિકારીઓને સારી ઓફિસો, ઇન્ફ્રાસ્ટ્રક્ચર આ બધું જે બને છે અને માત્ર ગુલાબી દ્રશ્ય જ બતાવવામાં આવે છે.
આપ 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 આપ
આ લાઈન ઘણી ગંભીર છે.
હું આપને, હા, હું એટલા માટે કહું છું કે જ્યારે પણ કોઈ અરજદાર કોઈ પણ કચેરીમાં આપ જજો, તો જ્યારે પણ કોઈ અરજદાર કે કોઈ પણ વ્યક્તિ એની રજૂઆત લઈને ત્યાં ગયા હોય ત્યારે વિડીયો કોન્ફરન્સ મોટે ભાગે ચાલતી હોય છે.
હા, હમ યસ.
અને વિડીયો કોન્ફરન્સની અંદર જ્યારે જે પણ વાત જે પણ પહોંચાડતા હશે, પણ એ એમના ત્યાં એક પિક્ચર અલગ જ બતાવવામાં આવે છે. જ્યારે તેમાં ગ્રાઉન્ડ લેવલ પર,
તમે એવું માનો છો ને કે ખોટા આંકડા અને ખોટા રિપોર્ટો તૈયાર કરે છે અધિકારીઓ ઉપર બતાવવા માટે?
ગ્રાઉન્ડ લેવલ પર રિયલ, એટલે આ જે પણ છે, આપણે એવું કહીએ છીએ કે જે પણ આવા લોકો છે એની સામે સરકાર કડકમાં કડક પગલા લે.
હમ
અને આ માત્ર આટલા જો માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે આટલા સારી રીતે દેશના આ રીતે આગળ લઈ જતા હોય અને આટલી મોટી યોજનાઓ લોકોની વચ્ચે મૂકી હોય, યોજનાઓ પણ લોકો ને લેવા માટે ધરમ ધક્કા ખાવા પડે, તો એ પરિસ્થિતિ ગંભીર છે.
હમ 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 કેતનભાઈ, આ સરકારી અધિકારીઓના આળસને ખંખેરવાનું તમારી પાસે શું શું પ્લાન છે?
જો અમારી પાસે પ્લાન એક જ છે કે અમે જયારે એક જવાબદાર વ્યક્તિ તરીકે અમે જયારે બોલતા હોય ત્યારે અમે પાંચે પાંચ ધારાસભ્યો અમે અમારી રજૂઆત અમારા માન્ય મુખ્યમંત્રી સાહેબને લેખિતમાં જયારે આ કરી છે, પણ પુરાવા કે કયા અધિકારીની કઈ ભૂલ અને કઈ ભૂલથી કોકને લોકોને પ્રજાને કેટલું નુકસાન, આ આપવા પણ અમે લોકો તૈયાર.
હમ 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 હા, બિલકુલ. આભાર કેતનભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો વડોદરાના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યએ ભૂકંપ સર્જ્યો છે. જે શબ્દો છે, જે લાઈન છે, એ ખરેખર તમારા સરકારી કચેરીમાં થતા અનુભવો, સરકારી કચેરીમાં તમારે જે વિડંબનાઓ વેઠવી પડે છે એ વિડંબનાઓને સ્પર્શી જતા શબ્દ છે. રાજ્યના મુખ્યમંત્રીના પત્ર લખવામાં આવ્યો છે. શૈલેષ મહેતા ધારાસભ્ય ડભોઈ કેતન ઇનામદાર, ધારાસભ્ય સાવલી Dharmendrasinh Vaghela, ધારાસભ્ય વાઘોડિયા Akshay પટેલ, ધારાસભ્ય કરજણ ચૈતન્યસિંહ ઝાલા, ધારાસભ્ય પાદરા, તમામ લોકોએ આ પત્ર લખીને વાત કરી છે કે રાજ્યમાં ઠેર ઠેર જગ્યાએ વહીવટી તંત્રનો વહીવટ એ ખંભોળે ચડ્યો છે. પ્રજાના કામ જાણે તંત્રના કાન સુધી પહોંચતા જ નથી. એક સામાન્ય માણસ, એટલે કે જે કોઈ લોકો અત્યારે આ વાતને સાંભળી રહ્યા છે એ સમજી શકશે કે એક સામાન્ય માણસ પોતાનું નાનું કામ ને સરકારી કચેરીમાં કરાવવા જવું હોય તો યુદ્ધ લડવું પડે. તમે વિચાર કરો, ધારાસભ્યએ આ પ્રકારે પોતાની વેદનાને અહીં બતાવવી પડી. રાજ્યના તમામ મોટા અધિકારીઓ થી લઈ અને તમામ નાના કર્મચારીઓ પોતાની ખરાબ મનસ્વિતા દર્શાવતા થઈ ગયેલ છે. અધિકારીઓ એટલે કે કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, પોલીસ અધિક્ષક, પોલીસ કમિશનર તથા અન્ય વગેરે, એટલે કે એની નીચે આવતા અનેક પોલીસ અધિકારીઓ કે અન્ય કર્મચારીઓ પોતાને ગમતી સારી કચેરી બનાવી. આપણી સાથે વાત કરવા કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા મનીષ દોશી આપણી સાથે જોડાયા છે. મનીષભાઈ, 5 ધારાસભ્યોને એકી સાથે પત્ર કહ્યું છે કે સરકારી અધિકારીઓ ગાંઠતા જ નથી ધારાસભ્યને.
કિશનભાઈ, આખું ગુજરાત જાણે છે કે ભારતીય જનતા પાર્ટીના 30-30 વર્ષથી શાસન એ ભ્રષ્ટાચારના પાપે ગુજરાત અને ગુજરાતીઓ લૂંટાઈ રહ્યા છે. નીતિનો અભાવ, નિષ્ઠાનો અભાવ, નિયતનો અભાવ અને એના કારણે આજે ગામથી લઈને ગાંધીનગર અને શહેરથી લઈને સચિવાલય સુધી ભ્રષ્ટાચારના ફાઈબર ઓપ્ટિક છે. આજે ગુજરાતમાં સત્તાધારી પક્ષના 5-5 ધારાસભ્યો એમ કે અમારું અધિકારીઓ સાંભળતા જ નથી. કોંગ્રેસ નથી કહેતી, ભાજપાના ધારાસભ્યો કહી રહ્યા છે, અગાઉ પણ કહી ચૂક્યા છે. એનો મતલબ એવો થઈ ગયો કે ખરેખર શું છે, કઈ કોઈ કામ બાબતે વાંધો પડ્યો, સામૂહિક ધરણા છે, જનતાને ઉલ્લુ બનાવવા માટેનો આ ખેલ છે, ભ્રમ પેદા કરવાનો. આખી સરકારમાં પોલિસી પેરાલિસિસ છે. તમારે તમારા કાર્યક્રમો, જાહેરાતો માટે સાહેબ આવે તો એની માટે કાર્યક્રમ કરવા કરોડો રૂપિયા ખર્ચી શકો, પણ ગ્રામ્ય વિસ્તારની અંદર તો સારાનું એક ઓરડાનું મરામત કરાવવાનું હોય સમારકામ તો એ થતું નથી. અને તમારે જોયું હશે કે આ તો 2001 થી ચાલે છે, જયારે તત્કાલીન મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદી હતા ત્યારથી આ ચાલી રહ્યું છે અધિકારી રાજ, અને અધિકારીઓના રાજના કારણે ગુજરાતના લોકતંત્રને પણ ભારે નુકસાન છે.
બિલકુલ. મનીષભાઈ, Dharmendrasinh Vaghela જોડાઈ ગયા છે, સાંભળી લો એમની વેદના. ધર્મેન્દ્રસિંહ, કેમ પત્ર લખવો પડ્યો? આ રીતનો પત્ર મુખ્યમંત્રીને લખવો પડે?
મુખ્યમંત્રી સાહેબને પત્ર એટલા માટે લખવો પડ્યો કે ભાઈ નીચે જે કઈ અધિકારીઓ હોય, પ્રજાના કામોમાં ધારાસભ્યો ફોન કરતા હોય તો અધિકારીઓ એવું કે તમે પોલિટિકલ ભલામણો કેમ કરાવો છો? અને ધારાસભ્યને લોકો સીધા પ્રશ્ન લઈને આવતા હોય તો ધારાસભ્ય તો સરકારી અધિકારીઓને કહેવું જ પડે કામ માટે, કારણ કે જયારે એ માણસનું કામ થતું ના હોય ત્યારે એ ધારાસભ્ય પાસે આવતો હોય અને ધારાસભ્યોને કહેવા પછી જો એને હેરાન કરવામાં આવે અથવા તો એને એવું કહેવામાં આવે કે ભાઈ તમે લોકો ખોટું ભલામણો કરાવો છો, ધારાસભ્યનો ફોન કેમ કરાયો? અને પોતપોતાની મનમાની ચાલતી હોય તો પછી મુખ્યમંત્રી સાહેબનું ધ્યાન તો દોરવું જ પડે ને.
કોણ છે આવા અધિકારીઓ વડોદરા જિલ્લામાં? ધર્મેન્દ્રસિંહ, કોણ છે આવા અધિકારીઓ? એના નામ આપો કે જે ધારાસભ્યોને પણ નથી ગાંઠતા અને પાંચ પાંચ ધારાસભ્યોને એકી સાથે પત્ર લખવા પડે.
પત્રમાં બધાના નામો લખેલા જ છે.
એમાં તો બધાના છે, કલેક્ટરનું છે, પોલીસ અધિક્ષકનું છે, પોલીસ કમિશનરનું છે.
આ બધાના લખેલા જ છે નામ.
તો આમાંથી કોઈ પણ અધિકારી ધારાસભ્યને ગાંઠતો નથી.
બરોબર છે. હા, તો જ ધારાસભ્યોએ લખ્યા હોય ને.
ધર્મેન્દ્રસિંહ, જાવ તો શું જવાબ આપે છે? ધારાસભ્ય તરીકે જાવ તો અધિકારીઓ શું જવાબ આપે છે તમને?
ધારાસભ્યોને તો અધિકારીઓ બીજો જવાબ આપવાના, સારું જોઈ લેશું, થઈ જશે, પણ પછી એનું રિઝલ્ટ કઈ હોતું નથી.
અને કારણ શું બતાવે છે ધર્મેન્દ્રસિંહ? અધિકારીઓ કારણ શું બતાવે છે તમને? કંઈક તો જવાબ આપવો પડતો હશે ને કે આ થાય એવું છે કે આ નથી થાય એવું, કે અનલીગલ છે.
ના ના, અમે જોઈ લેશું, પછી જે કઈ જોયા બદલે એનું કામનું જે કઈ તમને ભલામણ કરી હોય એના કરતા કામનું વિરુદ્ધ જ થયું હોય, એટલે બધા ધારાસભ્યોની નારાજગી હતી, એટલે આજે બધાએ પત્ર લખીને આપ્યો છે.
હા. મુખ્યમંત્રીશ્રીને મૌખિક રજૂઆતો તમે કરી હતી અગાઉ?
આજે મળવાના હતા, પણ આજે સાહેબશ્રી બીજા એક મિટિંગમાં વ્યસ્ત હતા, એટલા માટે પછી એમને લેખિત રજૂઆત આપી દીધી છે.
તમારી વાતને લાગે છે વાચા મળશે, હવે અધિકારીઓ ગાંઠતા થશે.
એ તો મુખ્યમંત્રી શ્રી સૂચના આપશે ને.
બિલકુલ. આભાર ધર્મેન્દ્રસિંહ અમારી સાથે જોડાવા બદલ. તો અધિકારીઓ ધારાસભ્યને ગાંઠતા નથી, ધારાસભ્યોએ જે કામોની ભલામણ કરી હોય એ કામ પણ નથી કરતા. શૈલેષ સોટા આપણી સાથે જોડાયા છે. શૈલેષભાઈ, ધારાસભ્યો પાંચ પાંચ ધારાસભ્યોએ પત્ર લખવો પડે, આટલા આટલા જાડી ચામડીના થઈ ગયા છે વડોદરા જિલ્લાના અધિકારીઓ કે પાંચ પાંચ ધારાસભ્યો એકજૂથ થવું પડે?
5 ધારાસભ્યો જિલ્લાના છે ને જિલ્લાના અધિકારીઓ કામ ના કરતા ત્યારે પાંચે પાંચે ભેગા થઈને લખવું પડે છે.
કેવા કામો કરો છો, કેવા કામો તમે અધિકારીઓને ચીંધો છો અને પછી અધિકારીઓ તમને શું જવાબ આપે છે શૈલેષભાઈ?
અધિકારીઓને ધારાસભ્યો ખોટા કામ કીધા હોય તો અધિકારીઓ જાહેર કરે કે આ ધારાસભ્ય મારી પાસે ખોટું કામ લઈને આવ્યો છે, એવું જાહેર કરે, અમને એનો વાંધો નથી. જો અમે ખોટા હોઈએ તો એમને જાહેર કરવું જોઈએ અધિકારીઓને, એમાં ક્યાં ના પાડે છે? કોઈ ખોટું કામ કોઈ પણ પાંચમાંથી એકે કીધું હોય તો જે અધિકારીઓ એ કહે જાહેરમાં
શૈલેષભાઈ, આમ તો અધિકારીઓની માગણીઓ પણ ધારાસભ્ય ઘણીવાર કરતા હોય છે કે અમારા વિસ્તારમાં આને મૂકો, આને મૂકો. આ તો એકદમ ઉલટું દ્રશ્ય આવ્યું કે કોઈ પણ અધિકારી આખા જિલ્લાના તમામ એ ચાહે જિલ્લા વહીવટી હોય કે કલેક્ટર હોય કે પછી પોલીસ હોય, કોઈ જવાબ નથી આપતું.
અમારા મૂકેલા હોત તો અમને જવાબ આપત ને.
હા,
જો અમે અમારે પડ્યા હોત તો જે તે અમારે આ લખવાનો વારો ના આવ્યો હોત ને.
શૈલેષભાઈ, જનતાને કેવી રીતે મનસ્વી જવાબ આપે છે, કેવી રીતે મૂર્ખ બનાવે છે અધિકારીઓ, મારે એ જાણવું છે તમારી પાસે.
પ્રજાના પ્રશ્નો છે એ અમારા કરતા તમને વધારે ખબર છે કે લોકો મૂર્ખ કેવી રીતે બનાવે છે.
અને અમને ખબર છે, પણ અમે બોલીએ તો એ એવું લાગે કે
જનતાને, ધારાસભ્યોને, નેતાઓને ગોલ ગોલ ફેરવતા તો જનતાને તો કેટલી ફેરવે. અને જનતાના પ્રતિનિધિ અમે છીએ, એટલે જનતાને અવાજને, જનતાની લાગણીઓને વાચા આપવાનો જ પ્રયત્ન કરવામાં આવ્યો છે.
આભાર. બિલકુલ, તો જનતાના પ્રતિનિધિઓને જો અધિકારીઓ ગોળ ગોળ ફેરવતા હોય તો તમે માનો કે આ અધિકારીઓ એ જનતાને કેવી રીતે ગોળ ગોળ ફેરવતા હશે? આક્ષેપો સાચા ખોટા શું છે મને નથી ખબર, પણ એ વાત ચોક્કસ છે કે ગુજરાતમાં જાડી ચામડીની મગરમચ્છ જેવી ચામડી ધરાવનાર ગુજરાતમાં અધિકારીઓ, સરકારી કર્મચારીઓ એ જનતાને ગોળ ગોળ ફેરવે છે. તમે સરકારી અધિકારીઓ પાસે જાઓ, કર્મચારીઓ પાસે જાઓ તો એ તમારી સામે પણ નહીં જોઈ. બોલો શું હતું? 2 નંબરની બારીએ વયા જાઓ, 2 નંબરની બારીએ જાઓ, તમારી સામે પણ નહીં જોઈ. શું હતું? 4 નંબરની બારીએ વયા જાઓ. સાહેબ, આ સિસ્ટમ ગુજરાતને બરબાદ કરી નાખશે. તમે જે પગાર ખાવ છો એ જનતાનો છે, તમારા બાપુજીની બેંકનો નથી. તમે જે ખુરશી પર બેઠા છો એ જનતાએ આપેલી ખુરશી છે, તમારા પિતાજીની ખુરશી નથી. કર્મચારીના અધિકારીઓ સાંભળી લે, કામ નહીં કરો તો તમે યાદ રાખજો કે જનતા એક દિવસ તમને એ ખુરશીથી ઉતારતા પણ નહીં ડરે. અક્ષય પટેલ આપણી સાથે જોડાયા છે. અક્ષયભાઈ, પત્ર લખવો પડ્યો ધારાસભ્યોએ સાથે મળીને મુખ્યમંત્રીશ્રીને. આ તે કઈ વેદના, આ તો કઈ પરિસ્થિતિ કે 5 જણાએ સાથે લખવો પડ્યો પત્ર?
ઘણી વખતે અહીંયાથી કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવતી હોય છે. મુખ્યમંત્રી જ્યારે જ્યારે ધારાસભ્યો રજૂઆત કરે છે, તમામ કામો અમારા થતા હોય, પરંતુ નાનામાં નાના માણસનો જે વેદના છે કે ભાઈ નાના માણસો જ્યારે એને કોઈક નાનો દાખલો લેવો હોય, કોઈ ડોક્યુમેન્ટ્સમાં સુધારા કરવા હોય કે રેવન્યુ વિભાગનું કામ હોય, ત્યારે એ લોકો કેટલાય ધક્કાઓ ખાવા છતાંય કામ ના થતું હોય અને એ લોકો અમારી પાસે આવતા હોય છે, તો અમારે એ પ્રશ્નો માટે અવારનવાર અધિકારીઓને ફોન કરવો પડતો હોય અને એ વેદનાને કારણે અમારે અહીંયા આજે મુખ્યમંત્રીશ્રીને જાણ કરવી પડી.
હમ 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 પણ એમને 5 જણાએ એક સાથે પત્ર લખવો પડ્યો.
બધા ધારાસભ્યોની વેદના
બધાને એકી સાથે જ આ પ્રજાના દુઃખો સમજાયા.
બધાને ખબર હોય, નાનું મોટું કામ ના થતું હોય જ્યારે ભેગા થતા હોય ત્યારે એની ચર્ચા થતી હોય છે અને એ ચર્ચાના ભાગરૂપે આજે મુખ્યમંત્રી શ્રીને અમે રજૂઆત કરી છે.
જે જિલ્લા સંકલન યોજાય છે એ પણ ખાલી ગુલાબી દ્રશ્યો જેવી જ હોય છે માનનીય ધારાસભ્ય?
જિલ્લા સંકલનની અંદર ઘણી વખતે કલેક્ટર લેવલે એમને જ્યારે જે તે વિભાગના અધિકારીઓને હાજર રહેવાની સૂચના આપવામાં આવે છે અને એ અધિકારીઓ પણ કેટલી વખતે ગેરહાજર રહેતા હોય છે, એમને નોટિસો પણ આપવામાં આવે છે, પરંતુ અમારે એકને એક પ્રશ્નો જ્યારે તત્કાલીન સંકલનમાં લેવાતો હોય અને એ બધાને આજે
તમારો મને કોઈ ખરાબ અનુભવ જણાવો, કોઈ એક, કે તમારી પાસે કોઈ અરજદાર આવ્યો હોય, તમે એને જિલ્લામાં મોકલ્યો હોય કે કલેક્ટરમાં મોકલ્યો હોય, પોલીસમાં મોકલ્યો હોય કે આરોગ્યમાં કોઈ પણ જગ્યાએ, અને એની સાથે થયેલી કોઈ એક અનુભવ તમે મને શેર કરી શકશો?
હું તમને ઘણા બધા લોકોના એવા દુઃખ છે જે અમારી પાસે છે અને હું તમને પછી જણાવું. અત્યારે તમારા હું એક જમીને નીચે ઉતર્યો તો બધા મીડિયા વાળા સામે પણ હું પછી ફોન કરું.
જી, આભાર. બિલકુલ, તો અધિકારીઓ એ કચેરીમાં આવતા લોકોને જવાબ નથી આપતા, ગોળ ગોળ ફેરવે છે. 5 ધારાસભ્યએ એક સાથે આ પત્ર લખ્યો છે રાજ્યના મુખ્યમંત્રીને કે અધિકારીઓ એ મનસ્વી વર્તન ધરાવે છે, અધિકારીઓ ગાંઠતા નથી, અધિકારીઓ જવાબ નથી આપતા, અને જ્યારે અધિકારીઓને અમે રજૂઆત કરીએ છીએ ત્યારે હા એ હા કરે છે, કરી દઈશું, પતાવી દઈશું, થઈ જશે, અને પછી નાના માણસના કામ એ અધિકારીઓ નથી કરતા. સાહેબ, આ પીડા છે, આ વેદના છે. માત્ર મોટી મોટી વાતો કરવાથી, વિડીયો કોન્ફરન્સ જ્યારે જાઓ ત્યારે સાહેબ વીસીમાં છે, સાહેબ વીસીમાં છે. ભાઈ, વીસીમાં રહેવાથી રોડ, રસ્તા, આરોગ્ય, શિક્ષણ આ પ્રશ્નો નથી હલ થવાના. તમને જે સરકારે ગાડીઓ આપી છે, પ્રજામાં જઈ પ્રજાના કામ કરો અને પ્રજા માટે આપી છે. સાહેબ, તમે જાઓ તો એટલી ગંધાતી વ્યવસ્થાઓ, સાહેબ સુંદર મજાની ઓફિસમાં બેઠા હોય પણ બહાર તમે વેઇટિંગમાં બેસી શકો એવી પણ સ્થિતિ ના હોય. એટલી ખરાબ પરિસ્થિતિઓ સાથે કલાકો સુધી અરજદારો એ ગુજરાતની જે વિવિધ કચેરીઓ છે એમાં બેસી રહે છે. આ જ પરિસ્થિતિ રાજ્યભરમાં છે. જિલ્લાનું જે વડું મથક હોય ત્યાંથી 100, 125, 150 કિલોમીટરથી લોકો રોજ સવારે કલેક્ટર કચેરી કે પોલીસ અધિકારીની કચેરી કે જિલ્લાની કચેરી કે અન્ય કચેરી પર વહેલી સવારથી હાજરી પુરાવે, સાંજ સુધી અને અધિકારી મળે નહીં. સાહેબ વીસીમાં છે ને સાહેબ આમાં છે ને સાહેબ તેમાં છે ને પછી જ્યારે સાંજે ખબર પડે કે સાહેબ તો ઘરે જવા નીકળી ગયા છે, ત્યારે ફરી નિરાશ થયેલો એ વ્યક્તિ ફરી પોતાના ગામડે પહોંચે છે અને બીજા દિવસે વહેલી સવારે ફરી એક વડા મથકે આવે છે અને એમ હોય છે કે સાહેબ મને આજે મળશે. સાહેબ, આ દુઃખ, આ વેદના, સંવેદનાને એકવાર અનુભવશો તો સમજી શકશો. બાકી એસી ચેમ્બરમાં ક્યારેય કરતા ક્યારેય તમને આ વેદનાનો અહેસાસ નહીં થાય.
5 ધારાસભ્યોએ પત્ર લખ્યો છે, પણ આવા અનેક એવા ધારાસભ્યો છે કે જેને લોકોના કામ કરવા છે, સરકાર પણ સપોર્ટ કરે છે, પણ અધિકારીઓ એ નથી ગાંઠતા, અધિકારીઓ નથી ગાંઠતા. આ હકીકત છે અને આ હકીકત તમને ત્યારે ખબર પડશે કે જ્યારે અધિકારીઓ પાસે તમે તમારું કામ લઈને જશો. ચૈતન્યસિંહ ઝાલા આપણી સાથે પાદરાથી જોડાયા છે. ચૈતન્યસિંહ, પત્ર એ ખરા અર્થમાં પ્રજા માટે કે પછી પ્રેશર ટેકનિક?
ના, અમે મુખ્ય પ્રજાજનો જે તકલીફ પડી રહી છે એના માટેનો જ અમારો પત્ર છે. એમાં બીજી કોઈ રીતે અંદર આપ પત્ર પણ જોઈ શકો છો કે અન્ય બીજા કોઈ આક્ષેપો નથી. અમારા આક્ષેપો માત્ર ને માત્ર પ્રજાજનોના પ્રશ્નો હલ થતા નથી તેના માટેના જ છે.
ચૈતન્યસિંહ, તમારો કોઈ એક અનુભવ મને બતાવશો કે જેમાં તમને અધિકારીઓનો ખરાબ અનુભવ થયો હોય?
જી, ચોક્કસથી.
હા.
અમારા પાદરા તાલુકાના ગ્રામ પંચાયતના તલાટીઓ જે પૂરેપૂરા નોકરીના સમય હાજર હોવા જોઈએ, પરંતુ તેઓ પોતાના સમયમાં હાજર રહેતા નથી, જેથી કરીને પ્રજાજનો જ્યારે દાખલો લેવાની જરૂર પડે છે તો એક દાખલા માટે એમને 10-10 ધક્કા ખાવા પડતા હોય છે.
હમ હમ હમ
તેમ છતાં પણ તેમનું કામ યોગ્ય રીતે નિકાલ થતું નથી અને જ્યારે એઓ તેમના પ્રશ્નોની ફરિયાદ અમને કરે છે ત્યારે અમારી રજૂઆત ઉપલા અધિકારીને હોય છે, પરંતુ તેમ છતાં પરિસ્થિતિમાં કોઈ સુધાર આવતો નથી.
હમ હમ હમ
આ મારો આક્ષેપ છે.
તલાટીઓને લઈને તમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી હોય ત્યારે તમને કલેક્ટર સાહેબે શું કીધું હતું કે ભાઈ આ પૂરા તલાટીઓ ગામડામાં હાજર નથી રહેતા અને અમને તકલીફ પડે?
જી, કલેક્ટર શ્રી છે, ડીડીઓ શ્રી છે કે જેઓને સંકલન માટે પણ મેં ઘણીવાર આ પ્રશ્નો ઉઠાયા છે.
હમ હમ
તેઓની બાહેધરી હતી કે સમયસર આનો નિકાલ આવશે, તેમ છતાં પણ આનો નિકાલ આજ દિન સુધી આવ્યો નથી.
ચૈતન્યસિંહ, કેવી રીતે ગુલાબી સપના બતાવે છે અધિકારીઓ વિડીયો કોલના માધ્યમથી ગાંધીનગરમાં સરકારને કે અમે આટલું આ કરી નાખ્યું, આટલું આ કરી નાખ્યું, અને હકીકત શું હોય છે ગ્રાઉન્ડ ઉપરની?
જી, હકીકતમાં તો જે પ્રજાજનોને પોતાના કામ માટે ધક્કા ખાવા પડતા હોય છે, યોગ્ય રીતે એમના કામનો નિકાલ થતો નથી અને અધિકારીઓ એ પ્રજાજનો સમક્ષ જતા નથી કે એમને સાંભળતા નથી અને ઉપર સરકારશ્રીમાં તેઓની જે ચિત્ર બતાવે છે એ પ્રજાજનોને કોઈ ફરિયાદ નથી અને તેમનું ફરિયાદનું નિરાકરણ થઈ જાય છે આવું ચિત્ર બતાવતા હોય છે, જેથી કરીને ગ્રાઉન્ડ પરિસ્થિતિ અમે માન્ય મુખ્યમંત્રી સાહેબને વર્ણવી છે.
હમ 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 ચૈતન્યભાઈ, અધિકારીઓને દરેક કામમાં કેમ રસ નથી પડતો અને કેવા કામોમાં રસ પડે છે? કારણ કે આપણે જઈએ તો સામાન્ય માણસની આંખમાં આંખ નાખીને જોતા પણ નથી, નીચું નાખીને જોયા કરે, જા થઈ જશે ફોર્મ ત્યાં આપી દો, ત્યાં આપી દો. અધિકારીઓને પોતાને લાગતા વળગતા કામ સિવાય એક પણ કામોમાં રસ નથી એવું તમને લાગે છે?
જી, હોઈ શકે છે. અમારો પ્રશ્ન તો મુખ્ય જે પ્રજાજનોને ધક્કા ખાવા પડે છે, એમના સમયસર એમના ફરિયાદનું નિરાકરણ નથી થતું, એ બાબતનો છે અને એ બાબતે અમે લડી રહ્યા છે.
બિલકુલ, આભાર. તો ધારાસભ્યએ પત્ર લખ્યા છે અને આ પત્રથી ખરેખર ખરેખર ગુજરાતના અધિકારીઓએ સુધરી જવું જોઈએ, કારણ કે ધક્કા ખાતો માણસ, એની તકલીફ, એની વેદના, એની પોતાની પરિસ્થિતિઓ, એની લાચારી એને મહેસૂસ કરશો તો તમે લોકોના કામ કરશો. સરકારી કર્મચારીઓ જે રીતે ત્યાં આવતા લોકોને જે રીતે દગડાવે છે ને, આ પરિસ્થિતિ મેં પણ મારી નજરે જોઈ છે. સાહેબ, એક આર્થિક અને સામાજિક રીતે પછાતનો દાખલો કઢાવવો હોય તો 5 થી 6 હજાર રૂપિયા કમિશન એજન્ટો મારે છે. તમારે નોન ક્રિમિનલ કઢાવવું હોય તો 5 થી 6 હજાર રૂપિયા એજન્ટો લઈ જાય. અરે ભાઈ, આર્થિક અને સામાજિક પછાત માણસ કેવી રીતે 5 થી 6 હજાર આપી શકે? પણ એવી સુવિધાઓ ગોઠવવામાં આવે કે દાખલો કઢાવવા આવેલા માણસને સરકાર તરફથી બધી વ્યવસ્થા મળી જાય, ત્યાંના અધિકારીઓ તરફથી બધી વ્યવસ્થા મળી જાય. સરકાર તો અનેક પ્રયત્ન કરે છે, પણ અધિકારીઓ આ કામને અથવા તો ત્યાં જે ગોઠવાયેલા લોકો છે પ્રદીપ, એ આ કામને ક્યારેય સરળ નથી થવા દેતા. અને જે ધારાસભ્યોએ પત્ર લખ્યો છે એ વાત સૂચવે છે કે આજે પણ ગુજરાતમાં સામાન્ય માણસ હેરાન છે.
બિલકુલ કિશન, આભાર જોડાવા બદલ અને માહિતી આપવા બદલ. એક વાત એ નક્કી છે કે ગુજરાતની અંદર જે ઘટનાઓ બની રહી છે, જે ઘટનાઓ વાસ્તવિક લોકો એ સામાન્ય જનતા સાથે બની રહી છે, એ જનતાની વાસ્તવિકતા દર્શાવતી વાત એ વડોદરાના 5 ધારાસભ્યોએ ખુલ્લા પત્ર થકી રાજ્યના મુખ્યમંત્રીને જણાવ્યું છે. હવે જોવાનું રહેશે કે આ એ 5 ધારાસભ્યોના પત્ર બાદ રાજ્યના મુખ્યમંત્રી એ કયા પ્રકારની એક્શનમાં આવે છે, શું અધિકારીઓની બદલી થાય છે કે પછી ત્યાંના અધિકારીઓએ હવે કામ કરવા લાગે છે. જેમ કિશને કહ્યું કે કોઈ પણ પ્રકારના દાખલા કઢાવવા હોય અથવા તો કોઈ સર્ટિફિકેટ જોતું હોય તો એ કમિશન એજન્ટો થકી જે કામ થતું હોય છે એ કામો ક્યારે બંધ થશે ને એની રાહ એ ગુજરાતની જનતા જોઈ રહી છે. ને આજે ખરા અર્થની અંદર વડોદરાના એ 5 ધારાસભ્યોએ ગુજરાતની જનતાનો અવાજ એ મુખ્યમંત્રી સુધી પહોંચાડ્યો છે.